65, 65, 65, 70, 75, 80, 90, 95, 500, 2, 5, 10, 12, 15, 20, 22, 22, 23, 25, 25 રૂપિયા.
હાલો, સારું છે, એક ફેરો માલ મોટો.
26 રૂપિયા, 526 ભાઈ, 27, 27, 28, 29, 30, 30 રૂપિયા, 30, ત્રણ વાર પિરામિડ, હાલો.
કેટલા 30? 530.
સીધા કોન્ફરન્સ, હા, બોલ. 506, 506 રૂપિયા, 6 બોલવું ભાઈ બોલ્યા, 506, 7, 8, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા, 518, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 525, ત્રણ વાર પીબી, 400, 400 રૂપિયા.
લાવ, લાવ, પાઠેલી.
400, 400 રૂપિયા, એક, બે, અઢી વાર, 400.
સારું છે, સારું છે, વી અહીંયા.
400, 400 રૂપિયા, 400, 301, 1 રૂપિયા, 401 બોલવું ભાઈ, બે, ત્રણ, 2 રૂપિયા, 402 બોલવું ભાઈ, બોલ્યા, 402, 2.
સારું છે.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 11 રૂપિયા, 12, 13, 15, 16, 18, 18 રૂપિયા, ત્રણ વાર કેવો છે, 350.
18 રૂપિયા 400 ને.
480 રૂપિયા, 85, 90, 95, 500, 2, 5, 10, 12, 15, 16, 18, 19, 20, 22, 22, 23, 24, 25, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા, 536. 37, 537, 38, 38, 40, 42, 44, 44 રૂપિયા, 545, 46, 50, 52, 54, 55, 56, 60, 61 રૂપિયા, 561 બોલો, 561, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 566, ત્રણ વાર સિયારામ, હાલો આગળ. 300, 300 રૂપિયા, 300 બોલો ભાઈ, બોલ્યા, 300, 300 રૂપિયા, એક, બે, અઢી વાર, 300. કેટલા ઠેલા? 400, 400 રૂપિયા, 400 બોલો ભાઈ, બોલ્યા, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 25 રૂપિયા, 426, 27, 28, 30, 32, 35, 36, 40, 40 રૂપિયા, 41, 42, 45, 50, 52, 55, 52.
હા.
રૂપિયા, 52, 55, 60, 61, 62, 63, 67, 49, 73, 72 રૂપિયા, 72, ત્રણ વાર પિરામિડ.
હુકલ માલ છે, બરોબર સાહેબ. બોલો. બોલો. બોલો નહીં પણ.
હાલો ભાઈ, હાલો, સુપર માલ છે.
450 રૂપિયા, એક, બે, અઢી વાર, 451, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 85 રૂપિયા, 485 બોલો, 85, 85 રૂપિયા, 400 સાચી,
બોલો, શું કામ છે? બાબાને કયો ને?
હાલો ભાઈ, હાલો.
તમે શું કરો?
50, 50 રૂપિયા, 450 બોલવું ભાઈ, બોલ્યા, 450, 450 રૂપિયા, એક, બે, અઢી વાર, 51, 51, 52, 55, 60, 61, 62, રૂપિયા, 61, ત્રણ વાર વરજ, 452, 52, 452, 55, 56, 60, 61, 62, 70, 75, 80, 85, 90, 50, 99, 99 રૂપિયા, 499 બોલો, 500, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 500, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 19 રૂપિયા, 519, 20, 20 રૂપિયા, 520 બોલો, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા 535 ત્રણ વાર 70. હાલો આગળ 450, 400 રૂપિયા એક, એક રૂપિયો, બે, પાંચ, 10, 15, 15 રૂપિયા 415 બોલો 16, 17, 18, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 52 રૂપિયા 453, 55, 56, 56, 57, 58, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા 468, 69, 69 થઈ ગયા ભાઈ.
સારું છે. સારું છે, હાલો. હાલો, સારું છે સાહેબ.
469, 70. ત્રણ વાર
મુકાઈ જાય.
95 રૂપિયા 495 ત્રણ વાર વ્રજ આને 495.
હાલો ભાઈ, હાલો, 91 થેલી, હાલો ભાઈ.
400 50 રૂપિયા 450 બોલવું ભાઈ બોલે 450, 450 રૂપિયા એક, બે, અઢી વાર 51, 52, 55, 60, 61, 62, 65, 68 રૂપિયા 72, 75, 80, 82, 85, 80, 89, 90, 92, 95, 96, 98, 96 રૂપિયા 496 ત્રણ વાર.
સુપર માલ, હાલો ભાઈ, 91 થેલી. ઉભા રહેજો ભાઈ. સારું છે ભાઈ, હાલો ભાઈ, સુપર છે.
હાલો આને આપણે 450, 45, 50, 52, 55, 60, 61, 61 રૂપિયા 461 બોલવું ભાઈ બોલે 461 ત્રણ વાર બોલ 451, 55, 60, 61, 62, 70, 75, 80, 82, 82 રૂપિયા 4 85, 80, 90, 92, 95, 96, 97, 5, 99 રૂપિયા 499.
હાલો, સારું છે.
હાલો આગળ
499.
501 બોલવું ભાઈ.
460 से लेके 520 और माइको 500 रुपये।
501 રૂપિયો એક બોલવું ભાઈ બોલે બે, ત્રણ, 4, 5, 10, 12, 15, 12 રૂપિયા 512 13, 14, 15, 17, 18, 20, 22, 25, 25 રૂપિયા 526, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા 37, 39, 40, 43, 42 રૂપિયા 543, 44, 45, 48, 50, 50 રૂપિયા 550 બોલવું ભાઈ 50, 51, 52, 53, 54, 55, 56, 58, 57 રૂપિયા ત્રણ વાર હારી ફાલો
હાલો ભાઈ, સુપર છે. ઉભા રહીજો ભાઈ. હાલો ને ભાઈ, સારું છે. લાવો ઠેલી, લાવો યાર. હાલો હાલો, કાંઈ
3 રૂપિયા 4, 5, 6, 8, 7 રૂપિયા 500 8, 9, 10, 11, 12, 12 રૂપિયા ત્રણ વાર ML Patel 450, 450 રૂપિયા 50 બોલવું ભાઈ બોલ્યા 450, 451, 52, 55, 60, 61, 62, 65, 65, 66, 68, 69, 71, 472, 72, 75, 75 રૂપિયા 75 ત્રણ વાર પિરામિડ 450, 450, 400 ને 25, 25 રૂપિયા 50 ભાવ 50 રૂપિયા 450 બોલવું ભાઈ બોલ્યા 450, 450 રૂપિયા 51, 52, 54, 55, 56, 60, 61, 62, 65, 68, 69, 72, 69 ત્રણ વાર કિસાન 450 રૂપિયા એક, બે, અઢી વાર 51, 52, 54, 55, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા 468 બોલો 68, 70, 71, 72, 73, 74 રૂપિયા 474 ત્રણ વાર મોહન.
હાલો હાલો, ઉભા રહેજો. હાલો ભાઈ, સારું છે.
હાલો આગળ લે.
110 થેલી.
50 રૂપિયા 450 બોલવું ભાઈ બોલ્યા 450, 52, 54, 62, 63, 65, 68, 68 રૂપિયા 68 બોલવું ભાઈ બોલ્યા 69, 469, 70, 70, 71, 72, 73, 73 રૂપિયા 473, ત્રણ વાર કેવો. 90, 91, 92, 93, 93 રૂપિયા, 94, 95, 96, 97, 98, 99, 98 રૂપિયા, 498, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 11, 12, 13, 14, 14 રૂપિયા, 514 બોલવું ભાઈ કોઈને. 15, 15, 516, 16 રૂપિયા, 516, ત્રણ વાર એસપી. હાલો રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને.
એક વાંયથી લેતા આવજો ને.
470, 72, 75, 73, 80, 85, 90, 95, 500, 2, 5, 10, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 550, ત્રણ વાર.
113 કિલો ભાઈ તમ તારે. આ 50.
હાલો.
36.
61, 62, 70, 280, 82, 85, 86, 90, 86, 486, 86, 486, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 25, 525, ત્રણ વાર આર આર.
સારું બાલો ભાઈ.
હાલો આગળ.
ટોપ માલ છે ભાઈ. હેલો,
500, 2, 3, 4, 5, 7, 8 રૂપિયા, 5, 8, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા, 518, 19, 19 રૂપિયા, 519 હો ગયા.
53 છેલ્લે 53.
519, 20, 20 રૂપિયા, 521, 22, 21 રૂપિયા, 521, ત્રણ વાર.
ના, સારું છે.
હાલો ભાઈ, 54 ઠેલી ભાઈ, હાલો.
470 રૂપિયા, 75, 75 રૂપિયા, 80, 85, 86, 90, 92, 500, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 516, 15, 18, 20, 21, 22, 25, 28, 29, 32, 35, 36, 37, 37 રૂપિયા, 537, 38,
હાલો, સારું છે, સારું છે.
40 40 42.
40, 40, 41, 42, 43, 43, 43, 44, 45, 46, 47, 48, 49, 550, 51, 52, 53, 54, 55, 54 રૂપિયા, 54, 55, 56, 57, 57, 58 રૂપિયા, 59, 60, 60 રૂપિયા, ત્રણ વાર શિયાળા મારો.
આગળ છે મીડિયમ છે બા, વાહે લઈ લીજો. ના, આ મીડિયમ આગળનું, આ વાહેથી મોટું જોઈ લીજો. એટલે ભલ ફેર છે, બારીક બીજું કઈ નથી.
400, 400 ખાલી 2, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 44, 48, 50, 52, 54, 55, 60, 61, 62, 65, 68, 69, 70, 70, 470 બોલવું ભાઈ કોઈને.
હવે લઈ લો, વાહેથી લઈ લો ભાઈ, બેઠેલી બતાવો. એ પાસે જાવ મોટી છે.
400,
એક થેલી છે, એક થેલી આવે.
470 રૂપિયા 70
આ મોટું
સરખું જ છે, હું તમે છે.
બોલવું ભાઈ કોઈને. 70, ત્રણ વાર 70, 450, 51, 52, 55, 53, 64, 65, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 79 રૂપિયા, 400 79.
65 થેલી હાલો, કોટડા મસ્તીનો માલ હુકો ખખડતો. એક મિનિટ સાહેબ. 479.
470 રૂપિયા, 70, 75, 200 રૂપિયા, 400.
એક હરખું નીકળશે ભાઈ.
476, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 11 રૂપિયા.
ઉભાડજો, ઉભાડજો સાહેબ.
ત્રણ વાર ML Patel, હાલો. 470.